નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું રાષ્ટ્રીય સુરક્ષા દિવસ વિશે. દરેક ક્ષેત્રોમાં કાર્યસ્થળ પર સુરક્ષા અને સલામતી અંગે લોકોમાં જાગૃતતા ફેલાવવા તથા પ્રોત્સાહન આપવા માટે પ્રતિવર્ષ 4 માર્ચે રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ નેશનલ સેફ્ટી કાઉન્સિલના સ્થાપના દિવસને પણ ચિહ્નિત કરે છે. રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ દર વર્ષે 4 માર્ચથી 10 માર્ચ સુધી સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે. વર્ષ 2024માં 53માં રાષ્ટ્રીય સુરક્ષા દિવસ તથા રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રીય સુરક્ષા દિવસ અથવા તો સપ્તાહ 2024ની theme "Focus on Safety Leadership for ESG Excellence" છે. વર્ષ 1971થી રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ પોતાના સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ અને રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી કરે છે. આ અંતર્ગત પ્રથમ રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણી 4 માર્ચ 1972ના રોજ કરવામાં આવી હતી. વર્ષ 1962માં 22મા શ્રમ મંત્રીઓના સંમેલનમાં કાર્યસ્થળ પર થતી દુર્ઘટનાઓને અટકાવવા માટે રાષ્ટ્રીય સુરક્ષા પરિષદની સ્થાપના કરવા અંગેની ભલામણ કરવામાં આવી હતી. કેન્દ્રીય શ્રમ મંત્રાલય દ્વારા 4 માર્ચ 1966ના રોજ રાષ્ટ્રીય સુરક્ષા પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. તેનું વડું મથક મહારાષ્ટ્રના નવી મુંબઈ ખાતે આવેલું છે. ત્યારબાદ જાણીશું વિશ્વ સ્થૂળતા દિવસ વિશે. વૈશ્વિક સ્થૂળતાના સંકટને સમાપ્ત કરવા માટે વ્યવહારિક સમાધાનોને પ્રોત્સાહિત કરવાના દર વર્ષે 4 માર્ચે વિશ્વ સ્થૂળતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનું આયોજન વર્લ્ડ ઓબેસિટી ફેડરેશન દ્વારા કરવામાં આવે છે. તે એક બિન લાભકારી સંસ્થા છે અને તે વિશ્વ આરોગ્ય સંસ્થા સાથે સત્તાવાર રીતે જોડાયેલી છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.